ધની જય.
પરમાત્માની દયાથી આપણને મનુષ્યના અવતાર તો મળી ગયો. આગળ ગત પદ વાણીમાં ઘણું બધું આપણને કીધું. આપણે બધા ખેતી કરીએ ને, કોઈ રાયડો વાવે, કોઈ એરંડા વાવે, કોઈ ઘઉં વાવે, કોઈ બાજરો વાવે. આ બધું તમારો પ્રાણ છે સાહેબ. અને એમાં કદાચ જો ખડ જે થાય ને ઘાસ, એ પશુઓનો પ્રાણ છે. અને પશુ કદાચ એમાંથી કદાચ જો દૂધ આવે ને, એમાંથી બધી આઈટમો બને ને, એ આપણો પ્રાણ છે. પરમાત્માએ તમારા પર ચેટલી અનુગ્રહતા કરી છે. આ તન તો તમને આપ્યું, પણ સાથે સાથે તમારો પ્રાણ આપ્યું સાહેબ. એક માતાના ઉદરમાં બાળક હોય ને તો એનું પોષણ તૈયાર કરી દે. સતત આપણે હમણાં વારંવાર આ બધા હરિભક્તો જે બોલાવે ને તો સાહેબ બહુ દુઃખની બાબત છે. આપણને જો આમ થાક લાગ્યો ને અઠવાડિયાનો, જે બોલતે સાહેબ આપણને પાપ લાગતું ને એવું થાય છે. એટલે માટે આ તો હરિનો દરબાર છે, પરમાત્માનો દરબાર છે. એટલે પ્રેમથી જયનો નાદ કરીએ. બધા બે હાથ ઊંચા કરીને બોલજો, બોલો કૃષ્ણ કનૈયા નિર્વાણ હંસની પધારેલા હરિ ગુરુ સંતની. આપણે પરમાત્માની સ્તુતિ કરીએ, પછી સત્સંગ આપણે લઈએ. બધા સાથ સહકાર આપજો, આપણું મુખ પાવન થઈ જાય, આ ભૂમિ પણ પાવન થઈ જાય. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. તો પ્રથમ નમો ગુરુદેવને, તો પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું છે નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળ્યો દેહ અભિમાન. તો તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એ કરું, આદિ અંત મધ એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. તો સંત સમાગમ જે કરે સર્વથી ઉચ્ચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. રામ નામ કી ફૌજ સંત સાથે ભારી, જહાં જહાં કરે મુકામ અસત કી કરે કુમારી. ધર્મ કી સ્થાપના થાપે, અધર્મ કો ઉથાપે, ફરે મુલકની માય સંત હિય ભય પદે આવ. સિયાવર રામચંદ્ર. આજના પવિત્ર અને પાવન પ્રસંગ કમલેશભાઈ અને વિનુભાઈમાં બંને ભાઈઓએ પોતાના માતા પિતાના નિર્વાણ નિમિત્તે પરમાત્માએ હાલ અમારે વાત કરી આગળ સત્સંગમાં, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, ચાર અંતસ્કરણ, પરમાત્મા અંશ જીવ અવિનાશી એવો આપણનો એક મનુષ્યનો દેહ આપ્યો, પણ એ સગુણમાં એમને જે સેવા કરી આજે નિર્ગુણમાં પણ એ મહિમા કરી રહ્યા છે. એ મહિમા કરનાર અમાર બંને ભાઈઓને, બંને એ પુત્રવધુને પણ કોટી કોટી વંદન. ઉપસ્થિત શ્યામ મંડળ દેણપના તમામ હરિભક્તો, અમારા અહીંયા પ્લેઝરની ક્લાસ ચલાવે છે એવા બહુ જ ભક્તરાજ છે અમારે, બહુ વિવેકી, આ જગતને પ્રેરિત કરી રહ્યા છે એવા બહુ જ શ્રીરામને પણ ખૂબ ખૂબ વંદન. તમામ સોસાયટીના વડીલો, સંત માતાઓ, યુવાનો, બાળકોને, મિત્રોને કોટી કોટી જય ગુરુ મહારાજ. આજના પ્રસંગને લગતું એક પદ બોલીએ, બધા ફાવે તો સાથ સહકાર આપજો પ્રેમથી, નકર પ્રેમથી સાંભળજો. બોલો સદગુરુ મહારાજ
ની જય.
હે સંત મળે તો મહાસુખ માણીએ રે.
હે સંત મળે તો મહાસુખ માણીએ રે.
હે તેની વાતો વિદેહની વખાણીએ રે. સંત મળે તો સુખ માણીએ રે.
એવી વાતો વિદેહની વખાણીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
ખરા ભેદોથી ભેદ નવ રાખીએ રે.
ખરા ભેદોથી ભેદ નવ રાખીએ રે.
તેની આગળ સત નવ બોલીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એમની આગળ સત નવ બોલીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એ પ્રીત પૂરાથી પૂરી કીજીએ રે.
હે પ્રીત પૂરાથી પૂરી કીજીએ રે.
એ તેને તન મન ધન અર્પીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એમને તન મન ધન અર્પીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એ ભેદ ભ્રાંતિ ભીતર નવ રાખીએ રે.
હે ભેદ ભ્રાંતિ ભીતર નવ રાખીએ રે.
એ રસ પ્રેમે હરિનો ચાખીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
હે રસ પ્રેમે હરિનો ચાખીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
ખેલ ખોડાની ધારે ખેલીએ રે.
હે ખેલ ખોડાની ધારે ખેલીએ રે.
એવું ને મારું અંતરથી મેલીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એ હું ને મારું અંતરથી મેલીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એની વાતો વિદેહની વખાણીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
હે એમની વાતો વિદેહની વખાણીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એ દાસ બળદેવ સંગ નવ છોડીએ રે.
હે દાસ બળદેવ સંગ નવ છોડીએ રે.
એ તેમના ચરણ કમળ ચિત જોડીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
હે એમને ચરણ કમળ ચિત જોડીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
સદગુરુ મહારાજ
જની જય.